પાદરા કોર્ટની ચૂંટણી પૂર્ણ થઈ ચૂકી છે ને જેમાં તમામે તમામ સદસ્યો એકની બાદબાકી કરતા દીપકભાઈ પ્રજાપતિના પક્ષે ચૂંટાઈ આવ્યા છે. દર્શક મિત્રો, પાદરા કોર્ટની ચૂંટણી આજરોજ યોજાઈ હતી. જો કે આજે ઓગણીસમી ડિસેમ્બર એટલે કે સમગ્ર ગુજરાતના બારમાં વકીલ મંડળની ચૂંટણીઓ યોજાઈ હતી, જેમાં દીપક પ્રજાપતિ પાદરા બાર એસોસિએશનમાં છેલ્લા આઠ વર્ષથી બિનહરીફ ચૂંટાઈ આવે છે. ત્યાં કેટલાક રાજકીય લોકો દ્વારા પ્રયત્નો પણ કરવામાં આવ્યા હતા તેઓને હરાવવા માટે અને જબરજસ્તી ગયા વર્ષે ઉમેદવારો મૂકવામાં આવ્યા, પરંતુ તે ઉમેદવારો પણ ન જીતી શકતા. ગઈ વખતે ચૂંટણી થવા છતાં દીપક વકીલની જીત થઈ હતી, પરંતુ આ વખતે તો કોઈ પણ વ્યક્તિ મેદાને જ ન ઉતર્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ પણ જોવા મળી છે. કેટલાક રાજકીય લોકો દ્વારા, રાજકીય નેતાઓ દ્વારા પોતાનું રાજકારણ પાદરા કોર્ટમાં ઘુસેડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો, પરંતુ પાદરા કોર્ટમાં ભાજપ કોંગ્રેસનું રાજકારણ ન ઘૂસતા આખરે નેતાઓએ પીછેહટ કરવી પડી છે. કારણ કે દીપક પ્રજાપતિને હરાવવા માટે ક્યાંક કેટલાક ઉમેદવારો મૂકવામાં આવ્યા, પરંતુ જ્યારે ભણેલા ગણેલા હોશિયાર વકીલો દ્વારા જોવામાં આવ્યું કે વકીલોના પ્રમુખ તરીકે કોણ શોભનીય છે, વકીલના પ્રમુખ તરીકે કોણ કેટલું કામ કરે છે, અને દીપક વકીલ વિશે તો આપણે જેટલી વાતો કરીએ એટલી ઓછી છે, કારણ કે તેમને આખો તાલુકો જાણે છે. ત્યારે ભાજપ હોય કે કોંગ્રેસ હોય, બંને પક્ષના ભેગા રાજકારણો પાદરા કોર્ટમાં ઘુસેડવાના પ્રયત્નો કરવામાં આવ્યા હતા, પરંતુ ત્યાં ભાજપને પણ હાર મળી ને કોંગ્રેસને પણ હાર મળી. કારણ કે ભાજપ કોંગ્રેસનું રાજકારણ જ્યારે પાદરાના વકીલ મંડળમાં ઘુસડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો ત્યારે બંને પક્ષોના હાથે માત્ર હાર આવી અને જીત એ વકીલ મંડળની થઈ, વકીલોની થઈ. કારણ કે વકીલ એ વકીલ છે, ભણેલા ગણેલા વ્યક્તિ છે, નહીં કે અભણ. કારણ કે જ્યારે ભણેલા ગણેલા નેતાઓ અનેક પ્રકારનો જજ કરતા, અનેક પ્રકારનું વિચારતા હોય, ત્યારે પાદરા વકીલ મંડળે પણ સતત આઠમી વખત દીપક પ્રજાપતિને બિનહરીફ પ્રમુખ પદે નિયુક્ત કર્યા છે.